નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ એકથી બારની તમામ શાળાઓમાં હવે આવ્યા સાત નવા કડક નિયમો અને નિર્ણયો. જાણી લો વિદ્યાર્થીઓ અને વાલીગણ, નહીતર થશે મોટી મુશ્કેલી અને આખું વર્ષ બગડશે. સીએમ પટેલનો ઐતિહાસિક મોટો નિર્ણય અને શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત. પીએમ મોદીનો મન કી બાત કાર્યક્રમને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મન કી બાત કાર્યક્રમ. પીએમ મોદી તેના રેડિયો કાર્યક્રમ મન કી બાતના એકસો બાવીસમાં એપિસોડ દ્વારા દેશવાસીઓ સાથે વાતચીત કરી રહ્યા હતા. પોતાના સંબોધનની શરૂઆતમાં પીએમ મોદીએ કહ્યું કે આજે આખો દેશ આતંકવાદ સામે એક થયો છે, ગુસ્સાથી ભરેલો છે અને દ્રઢ નિશ્ચયી છે. આજે દરેક ભારતીયોનો સંકલ્પ છે કે આપણે હવે આતંકવાદનો અંત લાવવો જ પડશે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને ધોરણ એકથી આઠના તમામ વિદ્યાર્થીઓ માટે રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી લઈને ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજનામાં આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો મોટો અને મહત્વનો નિર્ણય કર્યો છે. આગળના પ્રાપ્ત થતા સમાચાર મુજબ મન કી બાત કાર્યક્રમમાં પીએમ મોદીએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂર વખતે આપણા દળોએ બતાવેલી બહાદુરીએ દરેક ભારતીયોને ગર્વ કરાવ્યો છે. ઓપરેશન સિંદૂર એ દેશના લોકો પર એટલો બધો પ્રભાવ પાડ્યો છે મિત્રો કે ઘણા પરિવારોએ પોતાના જીવનનો ભાગ બનાવી દીધો છે. બિહારના કટિહાર, યુપીના કુશીનગર અને અન્ય શહેરોમાં આ સમયગાળા દરમિયાન જન્મેલા બાળકોનું નામ સિંદૂર રાખવામાં આવ્યું હતું. હવે ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીતર આખું વર્ષ બગડશે અને પડશે મુશ્કેલી. ગુજરાત બોર્ડે ધોરણ દસ અને બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહની પૂરક અને પુનઃ બોર્ડ પરીક્ષાઓ ત્રેવીસમી જૂનથી શરૂ કરવાની જાહેરાત કરી છે. અગાઉ સોળ જૂનથી શરૂ થવાની શક્યતા હતી, પરંતુ હવે એક સપ્તાહ મોડી પરીક્ષા યોજવામાં આવશે. આ વર્ષે એક પોઈન્ટ પંચાણું લાખથી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ વિષયોની પરીક્ષાઓ હવે જિલ્લા સ્તરે જ લેવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે મન કી બાત કાર્યક્રમ દરમિયાન દેશના પીએમ નરેન્દ્ર મોદીએ ગુજરાતના પ્રખ્યાત ગીરના જંગલમાં સિંહ ગણતરી વિશેની વાતચીત કરી હતી. તેઓએ ગીરના પડકારજનક પરિસ્થિતિઓને પાર કર્યા પછી ત્યાં થયેલા ફેરફારો વિશે વિગતવાર અને રસપ્રદ માહિતી આપી હતી. પીએમ મોદીએ કહ્યું, હવે હું તમને સિંહો સંબંધિત એક ખૂબ જ સારા સમાચાર જણાવવા માંગુ છું. છેલ્લા પાંચ વર્ષમાં ગીરમાં સિંહોની વસ્તી વધીને આઠસો ને એકાણું થઈ ગઈ છે.
આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર અને પરીક્ષામાં બે મહત્વના ફેરફાર, તો જાણી લો વિદ્યાર્થીઓને વાલીગણ. દેશભરમાં નેશનલ ટેસ્ટ એજન્સી દ્વારા મેડિકલમાં પ્રવેશ માટે લેવામાં આવતી નીટ એટલે કે નેશનલ એલિજિબિલિટી કમ એન્ટ્રન્સ ટેસ્ટમાં બે મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. જેમાં પહેલા ફેરફારની વાત કરીએ મિત્રો, તો ખાનગી સંસ્થાને સેન્ટરની ફાળવણી કરવામાં નહીં આવે. આ ઉપરાંત બીજો ફેરફારની વાત કરીએ મિત્રો, તો કોરોના કાળ દરમિયાન ચાર વર્ષ સુધી વિદ્યાર્થીઓને પેપરમાં ઓપ્શનનો લાભ મળતો હતો, જે હવે બંધ કરવામાં આવ્યો છે. વધુમાં મિત્રો, તમને જણાવી દઈએ કે મન કી બાત કાર્યક્રમ દરમિયાન પીએમ મોદીએ કહ્યું કે આપણી સેનાએ સરહદ પાર આતંકવાદીઓના છાવણીઓનો નાશ જે ચોકસાઈથી કર્યો છે તે ખૂબ જ અસાધારણ છે. ઓપરેશન સિંદૂર એ માત્ર એક લશ્કરી મિશન જ નથી, તે આપણા સંકલ્પ, હિંમત અને બદલાતા ભારતનું ચિત્ર છે અને આ ચિત્રે સમગ્ર દેશને દેશભક્તિની ભાવનાથી ભરી દીધો છે અને તેને તિરંગાના રંગોથી રંગી દીધો છે. અહીં સરકારે ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે લીધો ફરજિયાતનો નિર્ણય. કેરળમાં ધોરણ દસ માટે રોબોટિક શિક્ષણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. આવું કરનાર તે દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. બે જૂનથી શરૂ થતા નવા સત્રમાં ધોરણ દસના તમામ એટલે કે ચાર પોઈન્ટ ત્રણ લાખ વિદ્યાર્થીઓને રોબોટિક શિક્ષણ આપવામાં આવશે. આ માટે સરકારે હાઈસ્કૂલમાં ઓગણત્રીસ હજાર જેટલા રોબોટિક કીટનું વિતરણ પણ કરી દીધું છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચારની વાત કરીએ મિત્રો, તો સીબીએસઈ બોર્ડે માતૃભાષામાં અભ્યાસ કરવા અંગે એક નવી માર્ગદર્શિકા બહાર પાડી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પૂર્વ પ્રાથમિકથી લઈને ધોરણ પાંચ સુધીના બાળકોએ તેને માતૃભાષામાં અભ્યાસ કરવો જોઈએ, કારણ કે બાળકો તેની માતૃભાષામાં જ સૌથી ઝડપથી અને સૌથી ઊંડાણપૂર્વક શીખે છે. આ પહેલીવાર છે કે જ્યારે સીબીએસઈએ સંકેત આપ્યો છે કે તેની શાળાઓમાં માતૃભાષા આધારિત શિક્ષણ ફરજિયાત બનાવી શકે છે. ત્યારબાદ રાજ્યના શિક્ષણ મંત્રીની મહત્વની જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર જ નહીં, પરંતુ તે સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને તે ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર હવે એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે, જે ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં સીએમ પટેલ સરકારનો ઐતિહાસિક મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેની માંગણીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરું પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને ઐતિહાસિક નિર્ણય લીધો છે. સાત બાર આઠ અના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર અને જમીનના ક્ષેત્રફળને ધ્યાનમાં લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે.
આગળના ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક સમાચાર અને સરકારે બનાવ્યા કડક નિયમો. અમદાવાદમાં જિલ્લા શિક્ષણ અધિકારી એક પરિપત્ર જાહેર કરીને તમામ સ્કૂલોને અવગત કરી છે. ડમી વિદ્યાર્થીઓ મુદ્દે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. હવે સ્કૂલોમાં વિદ્યાર્થીઓની એંસી ટકા હાજરી ફરજિયાત કરાઈ છે. ત્યારબાદ પાંચ કલાક શૈક્ષણિક કાર્ય પણ ફરજિયાત કરવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમ સ્કૂલોમાં સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને કોઈ પણ સ્કૂલ ખાનગી ક્લાસ ચલાવી શકશે નહીં. વધુમાં પ્રાપ્ત થતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો ગાંધીનગરનું શિક્ષણ વિભાગ આવ્યું એક્શનમાં. ગુજરાતમાં ડમી શાળાને લઈને હવે ફરિયાદ થઈ છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. ગાંધીનગર શિક્ષણ વિભાગ ટીમે રાજકોટમાં ખાનગી રીતે તપાસ કરી છે, જેમાં શાળામાં ચેકિંગ કરાયું હતું. ત્યારબાદ શિક્ષણ વિભાગની ટીમે ઘણી શાળાના સાહિત્ય પણ કબજે કર્યા હતા. શિક્ષણ વિભાગને બાતમી મળી હતી કે વિદ્યાર્થીઓ ક્લાસીસમાં ભણે છે અને શાળામાં માત્ર નામ જ બોલાય છે. તેથી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં શિક્ષણ વિભાગે આ બધું કર્યું છે. આગળના અગત્યના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ તો અભ્યાસક્રમમાં હવે ઓપરેશન સિંદૂરનો કર્યો સમાવેશ. નવા અભ્યાસક્રમમાં ઓપરેશન સિંદૂર પર આખું પ્રકરણ ઉમેરવામાં આવશે, જેમાં ભારતીય સેનાની બહાદુરી અને દેશ પ્રત્યેના સમર્પણની પ્રેરણાદાયી વાર્તાઓ હશે. રાજ્યમાં ચારસો ને એકાવન જેટલા રજિસ્ટર્ડ મદ્રેસામાં પચાસ હજારથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમને હવે દેશભક્તિથી ભરેલા ઇતિહાસથી પરિચિત કરાવવામાં આવશે. સરકારના આ પગલાંને રાષ્ટ્રવાદ સાથે જોડવાની દિશામાં એક મહત્વપૂર્ણ પ્રયાસ પણ માનવામાં આવી રહ્યો છે.